નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં ગુજરાતમાં ફરી એક વખતે ચોમાસું સક્રિય થઈ ગયું છે અને ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પણ વરસ્યો છે. આ વરસાદ આવવાથી ખેડૂતોની ચિંતામાં ઘટાડો થઈ ગયો છે. થોડા દિવસો પહેલાં જે નદીઓમાં પાણી હતું જ નહીં, તે નદીઓમાં પણ હવે પાણીની આવક થઈ ગઈ છે. આ વરસાદ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પણ વરસ્યો છે. હાલ થોડા સમયમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે અને હજુ પડેલો પણ જોવા મળી રહ્યો છે. એવામાં હવામાન વિભાગની આગાહીના પ્રમાણે આજે ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ વરસશે, જેમાં અમદાવાદ, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ તેમજ ભરૂચ, વલસાડ, નવસારી, સુરત, વડોદરામાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આ આગાહી પ્રમાણે 2 દિવસોમાં જૂનાગઢ, ભાવનગર, અમરેલી, દીવમાં અતિભારે વરસાદ વરસશે એવી આગાહી પણ કરવામાં આવી છે. આ વરસાદ 12મી સપ્ટેમ્બરથી ઓછો થઈ જશે એવું હવામાન વિભાગે જણાવ્યું છે. ગુજરાતના ઘણા એવા વિસ્તારોમાં ઘણો છૂટોછવાયો વરસાદ પણ વરસશે. તેની સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. ઘણા એવા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પણ વરસી શકે છે, જેમાં અમદાવાદ, સાબરકાંઠા, વડોદરા, દાહોદ, અરવલ્લી અને મહીસાગરનો સમાવેશ થાય છે. ને મિત્રો, હાલમાં તમારે ત્યાં વરસાદની સ્થિતિ કેવી છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને બસ મિત્રો, મારો આજનો વિડીયો અહીં સમાપ્ત. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.